સાણંદ ખાતે વિશાળ બ્રહ્મ સંમેલન યોજાયું. ભાજપના ગાંધીનગર લોકસભા ઉમેદવાર અમિતભાઈ શાહના સમર્થનમાં બ્રહ્મ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાણંદ ઓમ એવન્યુ ખાતે બ્રહ્મ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌભક્ત ચૈતન્ય શંભુ મહારાજે રામ મંદિર, કલમ ત્રણસો સિત્તેર, સીએએની વાત કરી બ્રહ્મ સંમેલનની શરૂઆત કરી હતી. બ્રહ્મ સંમેલનના મહેમાનોમાં વેજલપુર ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, સાણંદ ધારાસભ્ય કનુભાઈ પટેલ, એડીસી ડિરેક્ટર કમલેશ ત્રિપાઠી, ગુજરાત રાજ્યના બ્રહ્મ સમાજ પ્રમુખ ભરતભાઈ રાવલ, ભાજપ જિલ્લા મહામંત્રી શૈલેષભાઈ દાવડા, ઓમ એવન્યુ પરિવારના પ્રદીપભાઈ જાની, સાણંદ બ્રહ્મ સમાજ પ્રમુખ સનતભાઈ પંડિત, ભાજપ આગેવાન કમલેશભાઈ વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ બ્રહ્મ સંમેલનમાં બસો પચાસથી વધુ ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા.
બ્રહ્મ સમાજનું સંમેલન સાણંદ વિસ્તારમાં રહેતા બ્રહ્મ પરિવારોનું આજે જે યોજવામાં આવ્યું, એની પાછળનો એજન્ડા એક જ હતો કે આવનારું પર્વ, લોકશાહીનું જે પર્વ સાત તારીખે ઉજવવાનું છે ગુજરાતમાં, ત્યારે બ્રહ્મ સમાજ પણ રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખી અને પોતાના મતાધિકારનો પૂરેપૂરો ઉપયોગ કરે અને રાષ્ટ્રના વિકાસમાં એ પોતાનું યોગદાન મતદાન દ્વારા આપે એવો એક સંદેશો આપવા માટે આજે બ્રાહ્મણોને અહીંયા બ્રહ્મ સંમેલન રૂપે બોલાવવામાં આવેલા હતા. આજના અમારા કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના તમામ અગ્રણીઓ, ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર, અગ્રણી શ્રી કમલેશભાઈ ત્રિપાઠી, અહીંયાના ધારાસભ્ય શ્રી કનુભાઈ, બ્રહ્મ સમાજના અગ્રણી પ્રદીપભાઈ, કમલેશભાઈ વ્યાસ, સનતભાઈ, આ સૌ આજે અહીંયા ઉપસ્થિત રહેલા. પરમ પૂજ્ય ચૈતન્ય શંભુ મહારાજે પણ આ કાર્યક્રમને આશીર્વચન આપી અને ખુલ્લો મૂકેલો અને ખૂબ બહોળી સંખ્યામાં બ્રાહ્મણો એકત્ર થયેલા. એ એટલા માટે થયેલા કે લોકશાહીના પર્વને આપણે સૌ સાથે મળીને એવી રીતે ઉજવીએ કે આપણા મતાધિકારનો વહેલામાં વહેલો બાર વાગ્યા સુધીમાં તમામ મતદારો મતદાન કરી દે અને પોતાનો પવિત્ર ધર્મ બજાવે, એ કારણથી એ જાગૃતિ લાવવા માટે આજનો આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો.